શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી કઠવાડા જીઆઈડીસીમાં બાયોટેક ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં આગ લાગ્યાની ઘટના બની હતી. કેંગન વોટર રિફિલ બનાવતી કંપનીમાં મેગ્નેશિયમના જથ્થામાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા અઢારથી વધુની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. ટેસ્ટિંગ લેબ અને આરએનડી વિભાગના સ્ટોરમાં મેગ્નેશિયમના જથ્થાના કારણે આગ વધુ પ્રસરી હોય તેવું પ્રાથમિક તારણ જાણવા મળ્યું છે. Chief fire officer, additional chief fire officer અને ડિવિઝનલ ફાયર ઓફિસર સહિત પિસ્તાલીસથી વધુ ફાયર બ્રિગેડના જવાનોએ બે કલાકમાં આગને કાબૂમાં લીધી હતી. ઘટના અંગે એફએસએલ અને પોલીસની ટીમને પણ જાણ કરવામાં આવતા ટીમો તાત્કાલિક દોડી આવી તપાસ હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.